હેલો દોસ્તો, સ્વાગત છે મારી YouTube channel Indian story rock પર. દોસ્તો, મારું નામ મુસ્કાન છે અને હું તમારી માટે નવી નવી story લઈને આવું છું, તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો દોસ્તો. આ વાત એક કપલની છે. કપલનું નામ આર્વ અને સોનમ હતું. સોનમ એ હાઉસવાઈફ હતી. તેની ઉંમર લગભગ 35 એક વર્ષ હતી અને આર્વની ઉંમર 38 વર્ષ જેવી હતી. આર્વ જે એક વેપારી હતો અને સારું એવું કમાતો પણ હતો, પણ આર્વની એક ખરાબ આદત હતી, એને જુગાર રમવાનો બહુ મોટો શોખ. એ એના શોખ માટે જુગાર રમતો. સોનમ ઘણી વખત ના પાડતી, પણ આર્વ સારા એવા પૈસા જીતીને લાવતો, તો સોનમ પણ એ પૈસાથી પોતાના મોજ શોખ પૂરા કરતી અને બહુ જ બિંદાસથી ફરતી. થોડાક ટાઈમ પછી આ પૈસા સોનમને સારા લાગવા લાગ્યા, તો સોનમ પણ આર્વને સપોર્ટ કરવા માંડી અને આર્વ પણ મોટો જુગાર રમવા લાગ્યો. જુગારમાં આર્વનના નસીબ બહુ જ સારા હતા, કોઈ દિવસ હારતો નહીં અને સારા એવા પૈસા ઘરે લાવતો. સોનમને પણ એ પૈસા બહુ જ વાલા લાગતા હતા. સોનમે સોનાના દાગીના, ગાડી, ઘર બધું જ એ પૈસાથી લઈ લીધું. સોનમ અને આર્વ બહુ જ ખુશ હતા. પછી એક દિવસ એવું થયું કે આર્વ અને સોનમ એ વિચાર્યું કે હવે પછી જુગાર નહીં રમીએ. તો આર્વ પર વિશાલ જુગારીનો ફોન આવ્યો અને જુગાર રમવા બોલાવ્યો. સોનમ એ કહ્યું કે હવે છેલ્લી વખત જુગાર રમીને આવો ને સારા પૈસા જીતીને આવજો. તો આર્વ પણ રાજી થઈ ગયો અને જુગાર રમવા જતો રહ્યો અને થોડોક ટાઈમ થાય છે ત્યારે રાત્રે 2 વાગે આર્વનો ફોન આવે છે સોનમ ઉપર. સોનમ ફોન ઉપાડે છે અને આર્વ એટલું જ બોલે છે કે તું ઘરેથી નાસી જા, એમ કહીને ફોન કટ થઈ જાય છે. દોસ્તો, તમે આ story Indian story રોક ઉપર સાંભળી રહ્યા છો. સોનમ વિચારમાં પડે છે કે આર્વ આવું કેમ કહ્યું મને, અને થોડીક વાર પછી તેના ઘરના દરવાજા ખખડે છે અને સોનમને એમ કે આર્વ આવી ગયો છે, પણ દરવાજો જઈને ખોલ્યો તો કાળો, ઊંચો અને લાંબો કોઈક આદમી હતો અને આદમીને જોઈને સોનમ ડરી ગઈ અને પૂછવા લાગી, તમે કોણ અડધી રાતે? તો એનું નામ વિશાલ હતું અને તે આર્વની વાઈફને કહે છે, હવે તું મારી થઈ. આ વાત સાંભળીને સોનમના પગ નીચેથી જમીન સરકી ગઈ. સોનમ એ પૂછ્યું, તમે કોણ છો અને આવું કેમ બોલો છો? તો વિશાલ કહે છે, તારો પતિ આર્વ એ તને જુગારમાં હારી ગયો છે, એ ઘર, ગાડી, પૈસા અને તને બધું જ હારી ગયો છે.
એટલે સોનમ મનમાં વિચારવા લાગી, એટલે આરવ એ કોલ કરીને મને ભાગી જવાનું કહ્યું હતું, પણ હું ના સમજી શકી. વિશાલે ઘરમાં જઈને ઘરનો દરવાજો લોક કરી દીધો અને આરવ જે બધું હારી ગયો હતો એ પણ ક્યાંક દૂર નાસી ગયો હતો. અહીંયા સોનમ વિચારતી હતી કે હું શું કરીને ઘરની બહાર જતી રહું. એટલામાં વિશાલ બોલ્યો કે તને તારો પતિ જુગારમાં હારી ગયો છે, તું અહીંયાથી ભાગવાની કોશિશ કરતી નહીં. પછી સોનમ એક ખૂણામાં બેસી ગઈ અને રોવા લાગી. વિશાલ બધું જોઈ રહ્યો હતો અને વિશાલ બેડ ઉપર જઈને આડો થયો. વિશાલે સોનમને કહ્યું, અહીંયા આવ મારી બાજુમાં. સોનમ એની બાજુમાં જાય છે. વિશાલ કહે છે, મારા પગ દબાવ, તો સોનમ એના પગ દબાવવા માંડે છે. વિશાલ એ શરીર રે હટ્ટો કટ્ટો અને મજબૂત માણસ હતો અને એ પણ 32 વર્ષનો જવાન હતો. વિશાલ સોનમને કહે છે કે તું આ ઘરની નોકરાણી છે, હું જેમ કહું તે બધું જ તારે કરવું પડશે. વિશાલનું મોટું શરીર અને કાળો અને હાઈટ બોડીમાં હતો. એનું કદરૂપું રૂપ જોઈને કોઈ એની સાથે લગ્ન કરવા છોકરી આપતું ના હતું. તો વિશાલે મનમાં વિચાર્યું કે સોનમને થોડા પૈસાની ઓફર કરું. આ વિચારતા વિચારતા વિશાલ સૂઈ ગયો. સવાર પડી ગઈ. સોનમ પણ સૂઈ ગયેલી હતી. વિશાલે સોનમને ઉઠાડી અને કહ્યું કે મારી માટે ચા અને નાસ્તો લઈને આવ. તો સોનમ કિચનમાં ગઈ અને ચા નાસ્તો તૈયાર કરીને લઈને આવી. જ્યારે બેડ ઉપર બેઠેલો વિશાલ સોનમને કહ્યું કે તારે નીચે બેસવાનું, ત્યારે સોનમને બહુ જ કાઠું પડ્યું. ચા નાસ્તો થઈ રહ્યા પછી વિશાલ સોનમને કહે છે કે તારે આખી જિંદગી મારે ત્યાં નોકરાણી બનીને રહેવું પડશે. જો તારી ઈચ્છા હોય તો તું રાણીની જેમ પણ અહીંયા રહી શકે છે. તો સોનમ બોલી, કેવી રીતે? દોસ્તો, તમે આ story Indian story રોક ઉપર સાંભળી રહ્યા છો. તો વિશાલે કહ્યું કે તું મારો સાથ આપ અને હું તારો સાથ આપું. તો સોનમ બોલી, થોડો મને ટાઈમ આપો, હું વિચારીને કહું. અને થોડાક ટાઈમ પછી સોનમ એ વિચાર્યું કે દરરોજ આવી નોકર જેવી જિંદગી જીવવી એના કરતા સાથ આપવાનું નક્કી કર્યું. અને સોનમ એ વિશાલને જઈને કહ્યું કે હું સાથ આપવા તૈયાર છું. વિશાલ પણ રાજી થઈ ગયો. પછી વિશાલ અને સોનમ એકબીજાને સાથ આપવા લાગ્યા. વિશાલ દરરોજ રાત્રે દિવસે ગબ ધબાટી બોલાવતો અને ઈલુ ઈલુ પણ કરતો.
દરરોજ મજા કરતો, બહુ જ મોજ કરતો અને સોનમ પણ સખત બોડી જોઈને બહુ જ ખુશ થઈ જતી. એક દિવસ સોનમનો પતિ આર્વ સંતાઈને ત્યાં આગળ આવે છે અને એ દિવસ વિશાલ ઘરે ન હતો, તો આર્વ સોનમને બોલાવે છે અને બંને જણા બધી વાતો કરે છે. તો સોનમ આર્વને કહે છે, હું અહીંયા નોકરાણીઓની જેમ રહું છું, મારી હાલત બહુ જ ખરાબ છે. અને આર્વ પણ કહે છે, હું પોતે પણ જુગારમાં હારી ગયો છું એટલે હું સંતાઈને ફરું છું. અને થોડીક વાર પછી અચાનક વિશાલ આવી ગયો તો આ બંને બેડરૂમમાં હતા. તો સોનમે આર્વને એક કબાટમાં સંતાડી દીધો. થોડીક વાર પછી વિશાલ બેડરૂમમાં આવ્યો અને સોનમને ઉપાડી લીધી. સોનમને ઉપાડીને ઈલુ ઈલુ કરવાનું ચાલુ કર્યું. કબાટમાંથી આર્વ આ બધું જોઈ રહ્યો હતો અને સોનમને એમ હતું કે આર્વને કંઈ ખબર નહીં પડે, પણ અંદર બધું જ જોઈ રહ્યો હતો. સોનમ પણ બહુ જ મજા લેતી હતી અને વિશાલ પણ બહુ જ મજા કરાવતો. થોડીક વાર પછી વિશાલ બહાર જાય છે એટલે સોનમ કબાટમાંથી આર્વને બહાર નીકાળે છે. અને આર્વ સોનમને કહે છે કે તું અહીંયા ખુશ છે? તો સોનમ નાટક કરે છે, મારી અહીંયા જિંદગી ખરાબ છે. ત્યારે આર્વ એ કહ્યું કે હું અંદરથી બધું જ જોઈ ગયો, તું બહુ જ મજા કરતી હતી. આટલું સાંભળીને સોનમ બોલી કે તું મને કેમ હારી ગયો? અને બંને આમાંથી ઝઘડો થવા લાગ્યો અને અચાનક જ વિશાલ આવી ગયો અને આર્વને જોઈ ગયો. વિશાલે ઘરને લોક કરી દીધું અને વિશાલે આર્વને કહ્યું કે તું અહીંયા નોકર છે, તો આર્વ એ પણ સ્વીકારી લીધું અને વિશાલ સોનમ જોડે જઈને ઊભો થઈ ગયો અને આર્વને કહેવા લાગ્યો કે અમારા બંનેના પગ દબાવ. આર્વ લાચાર હતો, પગ દબાવવા લાગ્યો અને સોનમ પણ વિશાલનો સાથ આપવા લાગી અને વિશાલ અને સોનમ આર્વ ઉપર હુકમ ચલાવવા લાગ્યા અને આર્વ આ બધું જોઈ શકતો ન હતો. આર્વ એ દિલથી તૂટી ગયો હતો. આર્વ મનમાં એમ વિચારતો હતો કે જેના માટે હું જુગાર રમતો હતો એના માટે હું પૈસા કમાતો હતો, છતાંય પણ આજે એ મારા ઉપર હુકમ ચલાવે છે વિચારીને બહુ દુઃખી થયો અને રડી રહ્યો હતો. એક દિવસ વિશાલ અને સોનમ બેડ રૂમમાં સૂઈ રહ્યા હતા. એ મોકો જોઈને આર્વ ભાગી જવાનું વિચાર છે.
આર્વ ત્યાંથી ભાગી ગયો અને થોડીક વાર પછી આ વાત વિશાલ અને સોનમને ખબર પડી તો વિશાલ બોલ્યો સોનમને કે કંઈ વાંધો નહીં, ભલે જતો રહ્યો. વિશાલ થોડીક વાર પછી સોનમને લઈને બેડરૂમમાં ગયો અને ઈલુ ઈલુ કરવાનું ચાલુ કરી દીધું. વિશાલ બહુ જ મજા કરતો હતો. એક દિવસ વિશાલને બહાર જવાનું થાય છે તો વિશાલ ગાડી લઈને બહાર જવા નીકળી પડે છે. અને એવું થાય છે કે કોઈ એ વિચાર્યું પણ ન હોય. દોસ્તો, તમે આ story Indian story રોક ઉપર સાંભળી રહ્યા છો. વિશાલનો એક્સિડન્ટ થઈ જાય છે ટ્રક જોડે, તો વિશાલનું એક્સિડન્ટમાં મૃત્યુ થઈ જાય છે. અને આ સમાચાર થોડાક ટાઈમ પછી સોનમને ખબર પડે છે. એટલે સોનમ ખુશ થઈ જાય. સોનમ પણ પછી બંગલો, ગાડી બધું પોતાના નામે કરાવી નાખે છે. અને એસ અને આરામની જિંદગી જીવે છે. એને ઘરમાં નોકર ચાકર પર પણ રાખ્યા હતા. અને થોડાક ટાઈમ પછી આ બધી વાત આર્વને ખબર પડે છે તો આર્વ પાછો ઘરે આવે છે. આર્વને એમ હતું કે હવે વિશાલ છે નહીં એટલે સોનમ અને હું શાંતિથી રહીશ. પણ આર્વ ઘરે આવ્યો ત્યારે સોનમ એ એવું કહ્યું કે તું મને હારી ગયો હતો, હું હવે આ ઘરની માલકીન છું, તો તારે અહીંયા રહેવું હોય તો મારા ઘરના નોકરોની જેમ જ રહેવું પડશે. આર્વ બાજુમાં બીજો કોઈ રસ્તો ન હતો એટલે આર્વે ત્યાં આગળ રોકાવાનું નક્કી કર્યું. અને સોનમને વિશાલની આદત પડી ગઈ હતી અને હવે વિશાલ તો હતો નહીં એટલે એને નક્કી કર્યું કે આર્વ બાજુમાં કામકાજ કરાવીશ અને એને થોડા ઘણા પૈસા આપી દઈશ. દરરોજ સોનમ આર્વને પોતાના રૂમમાં બોલાવતી અને આર્વને જેમ તેમ ટોર્ચર કરી પોતાનું કામ પૂરું કરાવતી. આર્વ પણ આના બદલામાં પૈસા લેતો અને આર્વ બાજુમાં 10,000 જેવા ભેગા થયા ત્યારે આર્વે ફરીથી જુગાર રમવાનું ચાલુ કર્યું. એક દિવસ આર્વ સોનમને કહે છે કે આપણે જુગાર રમીએ. સોનમ એ મનમાં વિચાર્યું કે થોડા ઘણા હું હારી જઈશ. અને સોનમ અને આર્વ બંને જુગાર રમવા બેઠા. થોડીક વારમાં સોનમ જીતવા માંડી અને આર્વ ખાલી થઈ ગયો, તો એને 10,000 જેવા ઉછીના લીધા સોનમ બાજુમાંથી અને ફરી રમવાનું ચાલુ રાખ્યું. એક પછી એક પત્તા ખુલતા ગયા અને સોનમ હારવાનું ચાલુ થઈ ગઈ. સોનમે ધીરે ધીરે બધું જ લગાવી દીધું.
સોનમ બધું જ હારી ગઈ અને પછી આરવે બધું જ લઈ લીધું. દોસ્તો, તમે આ story Indian story રોક ઉપર સાંભળી રહ્યા છો. અને સોનમને ઘરની બહાર નીકાળી દીધી. સોનમ એ આરવને કહ્યું કે મને અહીંયા થોડાક દિવસ રહેવા દે. અને જેવું સોનમ કરતી હતી એના કરતાં પણ ખરાબ આરવ કરવા લાગ્યો. આરવે એક શરત રાખી કે તને અહીંયા રાખું પણ એક શરતે. તો સોનમ પૂછવા લાગી કેવી શરત? આરવે કહ્યું કે તારે મારા ઘરની ચોકીદારી કરવી પડશે, એના માટે તારે આ બેલ્ટ પહેરી લે અને કૂતરા જેવી જિંદગી અહીંયા નીકળવી પડશે. તો આ સાંભળીને સોનમ દંગ રહી ગઈ અને સોનમ ડોગી બનવા માટે તૈયાર થઈ ગઈ. આરવ એ સોનમને ડોગી બનાવી દીધી અને ઘરની અંદર ડોગીની જેમ બાંધી દીધી. હવે આરવ મનફાવે એમ એની સાથે વર્તન કરતો અને થોડાક ટાઈમ પછી સોનમ પણ બહુ જ રડતી હતી. સોનમને ધીમે ધીમે પોતાની ભૂલનો અહેસાસ થવા લાગ્યા અને એને આરવની માફી માગી અને કહ્યું કે મેં બહુ જ મોટી ભૂલ કરી છે, તમે જુગાર મારા માટે રમતા હતા, મારા શોખ પૂરા કરવા રમતા હતા, એ વાતને મને હવે ખબર પડે, મને માફ કરી દેજો અને હું હવે અહીંયાથી જાઉં છું. આરવને પણ થોડી દયા આવી ગઈ અને આરવ પણ કહેવા લાગ્યો મને પણ માફ કરી દે, મારા લીધે તારે આવું બધું કામ કરવું પડ્યું. અને બંને એકબીજાને માફ કરી દીધા. ત્યાર પછી બંને કોઈ દિવસ જુગાર નહીં રમે એવી પ્રતિજ્ઞા કરી. આરવ અને સોનમ પહેલા જેવી જિંદગી જીવવા લાગ્યા. એમનો સંસાર પાછો હસતો ખેલતો થઈ ગયો. દોસ્તો, આ કહાનીથી આપણે જીવનમાં જુગાર જેવી બાબતો સારી ના કહેવાય, જેથી દોસ્તો જીવનમાં આવા ખોટા નિર્ણય લેવા નહીં, જેથી જિંદગી બરબાદ થઈ જાય. દોસ્તો, તમે આટલી સારી story સાંભળવા માટે હવે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો અને લાઈક કરો. દોસ્તો, નવી નવી story હું લઈને આવતી રહીશ. તમારી મુસ્કાન. Thank you.